કલામંદિર જ્વેલર્સ અને રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબા દ્વારા પ્રથમ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન સમારંભ યોજાયો. લગ્નોત્સવ સાથે સામાજિક જવાબદારીના ભાગરૂપે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો, જેમાં એક હજાર યુનિટ રક્ત એકત્રિત કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. રક્તદાતાઓને રોડ સેફટી પ્રત્યે જાગૃત કરવા હેલ્મેટનું વિતરણ પણ કરવામાં આવ્યું. ભવ્ય સમારોહમાં gujaratના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ધારાસભ્ય ગણપતસિંહ વસાવા, મંત્રી ઈશ્વરભાઈ પટેલ, રોટરીના પદાધિકારીઓ તેમજ હજારોની સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા છે. રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબાના પ્રેસિડેન્ટ અર્જુનસિંહ રાણાએ જણાવ્યું છે, રોટરી ક્લબ છેલ્લા પચીસ વર્ષથી સમાજ સેવામાં કાર્યરત છે. કલામંદિર જ્વેલર્સના ડિરેક્ટર શરદભાઈની ઈચ્છાથી આ સમૂહ લગ્નનું આયોજન થયું. સોથી વધુ અરજીઓમાં ખરેખર જરૂરિયાતમંદ એવા એકોતેર જોડાની પસંદગી કરી દરેક દંપતીને કપડાં, ઘરવખરી, કરિયાવર અને રૂપિયા પાંચ લાખનો ઇન્સ્યોરન્સ આપવામાં આવ્યું છે. અમારું ધ્યેય માત્ર લગ્ન કરાવવાનું નહીં, પરંતુ દીકરીઓને સુરક્ષિત ભવિષ્ય આપવાનું છે. રોટરી ત્રણ હજાર સાઠના ડિસ્ટ્રિક્ટ ગવર્નર અમરદીપસિંહ બુનેટે જણાવ્યું છે, રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબાએ સમાજ માટે અદ્ભુત કામગીરી કરી છે. એકોતેર યુગલોના લગ્ન સાથે સંવેદના, સેવા, સંસ્કારનો ઉત્તમ સંદેશો મળ્યો છે. કલામંદિર જ્વેલર્સ અને રોટરી ટીમને અભિનંદન આપતા તેઓએ આવા કાર્યક્રમને સમગ્ર gujarat માટે પ્રેરણારૂપ બતાવ્યા છે. સમારોહ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અત્યંત ભાવસભર ભાષણ આપતા જણાવ્યું છે, આજના સમયમાં ઘણા દીકરા દીકરીઓ પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી દે છે. જેમણે આખું જીવન સંતાનો માટે ઘસ્યું તે માતા પિતાની સેવા કરવી સૌથી મોટું પુણ્ય છે. માત્ર ભાષણોથી નહીં, પરંતુ કાર્યથી બદલાવ આવે. રોટરી ક્લબે જે જવાબદારી લીધી છે તે સમાજ માટે ઉદાહરણરૂપ છે. તરસાડી કોસંબામાં પાંચ દસ પરિવાર પર ફરીથી એક થાય તો એ સમગ્ર સમાજ માટે પ્રેરણા બની જશે. ઘર સંભાળતાની માતા, બહેના અને પત્ની જ સાચી મેનેજમેન્ટ યુનિવર્સિટી છે. તેમની કામગીરીથી જીવન ચાલે છે. રોટરી ક્લબે જે રીતે દીકરીઓના લગ્ન કરાવ્યા છે કોઈ પિતાથી ઓછું નથી. આવનારા વર્ષમાં સંખ્યા એકોતેરથી સાતસો થાય તેવી અમારી શુભેચ્છા.
જી.
જી, આપનું નામ, આપનો પરિચય.
મારું નામ અર્જુનસિંહ રાણા છે અને હાલ તરસાડી રહેવાસી, president Rotary Club of Tarsadi Kosamba.
આજે કેવા પ્રકારનું આયોજન?
આજે કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું?
આજે અમે કલામંદિર જ્વેલર્સના સાનિધ્યમાં અને રોટરી ક્લબના આયોજનમાં અમે બોતેર જોડાનું આજે સમૂહ લગ્નનું આયોજન જે હાલમાં ચાલી રહેલું છે અને અતિ ભવ્ય આયોજન આપ જોઈ શકો છો.
જે પર્યાવરણમાં જે આપવાનું હોય છે, કયા કયા સાધનો એમને આપવામાં આવે?
કરિયાવરમાં જે ઘરની જરૂરી વસ્તુઓ છે, બેડથી લઈને ચમચીથી લઈને કુકરથી લઈને ગેસનો સ્ટવ, બેડથી કપબોર્ડ, સંપૂર્ણ વસ્તુ આપવામાં આવી છે કે જે કાલે એમણે નવું ઘર કરવું હશે તો પણ એમણે એક વસ્તુ નહીં ખરીદવી પડશે.
આ સમૂહ લગ્ન કરવાનો મુખ્ય ઉદ્દેશ શું છે?
મુખ્ય ઉદ્દેશ અમારા જે કલામંદિર જ્વેલર્સના ડાયરેક્ટર શરદભાઈ શાહ છે, એમના મનમાં એક વિચાર આવેલો આજથી છ મહિના પહેલા કે આપણે વગર મા બાપની દીકરીઓના સમૂહ લગ્ન કરવા છે કે જેના જે દીકરીના મા ના હોય અને બાપ ના હોય એવી દીકરીના સમૂહ લગ્ન કરવા માટેનું આયોજન અમે કરેલું હતું અને એ પ્રમાણે વિચાર્યું છે અને એ પ્રમાણે કર્યું છે. બસ એક સેવાનો ભાવ છે, બીજો કોઈ ભાવ નહીં મળે.
મુખ્ય મહેમાન તરીકે કોને આમંત્રિત કરે?
મુખ્ય મહેમાન તરીકે અમે યુવાના ચહેરા અમારા ડાયનેમિક એવા હર્ષભાઈ સંઘવી, અમારા એકસો છપ્પન માંગરોળ વિધાનસભાના ડાયનેમિક અમારા ધારાસભ્ય એવા ગણપતસિંહ વસાવા સાહેબ, અમારી બાજુની વિધાનસભા ના ધારાસભ્ય એવા ઈશ્વરસિંહ પટેલ સાહેબ અને મુકેશભાઈ ઉલપાડના ધારાસભ્યને નિમંત્રિત કરેલ.
मेरा नाम रुचिका जैन है। आज हम यहाँ पे सब इकट्ठा हुए हैं एक सेवेंटी वन समूह लगन के लिए और यहाँ हजारों लोग का हमने अरेंजमेंट्स किया है। जो शादी तो एक एक लोग का ही होता है, हमें इतना डिफिकल्ट होता है एक जन का शादी करवाना, पर आज हम सब मिलके सेवेंटी वन जोड़े का साथ में शादी करवा रहे हैं। और मतलब पहले एक थॉट आता था कि एक ही जन का शादी होता है, मतलब एक का ही बारात आएगा, इधर तो सेवेंटी वन लोग का साथ में बारात, उनका सब पूरा फैमिली, और हमने सारा समूह मतलब सब समाज को मिलके इकट्ठा करके हम इधर आए हैं।
ચાલો, વીઆઈપી ના રસ્તામાં, વીઆઈપી જવાના રસ્તામાં પણ ઊભા નહીં રહેશો બહેનો, માતા બહેનો, ભાઈઓ, અમારા વડીલો, પ્લીઝ આગળ ચાલતા રહેજો, જગ્યા કરતા રહેજો.
ऐसा नहीं कि हम एक ही समाज की शादी करा रहे हैं, इधर सारे समाज मिलके ही आ, सब आ, शादी हो रही है उनकी।
ડોક્ટર સાહેબ આવો.
तो आज हमने सेवेंटी वन किए हैं, अब आ, हम शायद नेक्स्ट एक सौ एक और उससे ज्यादा भी करेंगे। और thank you पूरा रोटरी क्लब को और कलामंदिर ज्वेलर्स को कि जिसने इतना बड़ा कदम लिया है। और आज के महंगाई के ज़माने में एक शादी करवाना ही हमको इतना डिफिकल्ट लगता है, पर आज तो हमने इकहत्तर जोड़े का शादी करवाया है। सो uh, मैं सबके लिए uh, सबको thank you बोलना चाहूँगी और एक एक मेंबर को हम uh, आभार करेंगे और आगे भी हम ये बड़ा काम करते रहेंगे। धन्यवाद।
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.